મમ્મી, તું આ હું કાગળિયા લઈને બેઠી છો અને દાદી ક્યાં છે? એ દેખાતા નથી.
અરે દાદી ક્યાંથી દેખાય? દાદીને કાઢી મૂક્યા અને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવ્યા. અને આ કાગળિયાની તું વાત કરે, આ કાગળિયા આ ઘરના કાગળિયા છે. આ ઘર જે છે ને એ પેલા દાદીના નામે હતું, એની પાસે સહી કરાવી આ કાગળિયા અને આ ઘર બધું હવે આપણા નામે થઈ ગયું છે.
મમ્મી, બાએ આ કાગળિયામાં સહી કરી પણ એને જોયું કે વાંચ્યું નથી.
અરે બાને ક્યાં વાંચતા આવડે છે? બાને ક્યાં કાંઈ ખબર પડે છે કે ઈ વાંચે કે જોવે? એને તો એમનામ સહી કરી દીધી અને સહી કરી અને અમને આપી દીધા, એટલે આ ઘર હવે આપણું થઈ ગયું, બધું આપણા નામે થઈ ગયું, હવે કાંઈ ચિંતા નહીં.
હું તું વાત કરે છો તે આવું કર્યું દાદી હારે?
હા તો શું કરે, એને અહીંયા રાખીને શું ફાયદો? એક તો આપણે કેટલા ખર્ચા થાય, આપણે ક્યાંય બહાર જવું હોય તો જઈ ન કે, એ એક તો એકલા એની ચિંતા રહે કે અહીંયા કરશે હું ને ઘરમાં કોણ એનું ધ્યાન રાખશે, અને ખર્ચા ને દવા ને આ તે બધું એની વાહે ને વાહે આપણે રહેવાનું, કોણ ધ્યાન રાખે? એટલે નક્કી કર્યું કે વૃદ્ધાશ્રમમાં મુકાવીએ. તો ત્યાં શું કે એની જેવા બધા હોય તો એની હારે રે, એ મજા કરે ને આપણે અહીંયા શાંતિ, આપણે એકલા રહી શકીએ. કારણ કે પછી આપણે ખોટી ચિંતા નહીં ને, આપણે હું નોકરી ધંધે આપણે બધા વયા જઈએ, તું સ્કૂલે વયો જા, પછી કોણ ધ્યાન રાખે? એટલે એના હારા માટે અમે નક્કી કર્યું છે. એટલે એને મૂક્યા વૃદ્ધાશ્રમમાં, અને એમેય તે આ ઘરને એને શું કરવું છે, એટલે વિચાર્યું હતું કે આ ઘર જે છે એ આપણા નામે કરી નાખે અને આપણે અહીંયા રહીએ. પછી એને જ્યારે એવું લાગે કે નથી ફાવતું તો એને અઠવાડિયે એકાદ બે દિવસ અહીંયા લઈ આવશું, એકાદ વખત આપણે મળવા જશું, પણ આ ઘર તો મળી જાય, કારણ કે આ ઘર વિના તો આપણે શું કરીએ? એટલે ઘરે લઈ લીધું, એને કઈ ઘરની જરૂર તો છે નહીં.
હા તો લાવ આ કાગળિયા હું રાખું.
તારે શું કરવા છે આ કાગળિયા?
જો બા એકલા થઈ ગયા અને એકલા તમે રાખતા છો નહીં, બા ને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા. અત્યારે તો તું પપ્પા હારે છો અને ભવિષ્યમાં જો તમારા બે માંથી કોઈ ગુજરી ગયું કે તોય વયું ગયું તો પછી તમે એકલા થઈ જાઓ, તમારી પાસે એક જ બચશે. એટલે અમે તને વૃદ્ધાશ્રમમાં મૂકી આવશું. એટલે પછી તારે આ ઘરને હું કરું? એટલે પહેલેથી જ આ કાગળિયા હું રાખી લઉં.
એવું થોડી હોય આ કાગળિયા તું રાખી લે. આ કાગળિયા હજી તું નાનો છો આ કાગળિયા માટે, અને તારે આ ઘરને શું કરવું છે? અને અમે થોડી અત્યારે વૃદ્ધાશ્રમમાં વયા જવાના છે કે અમે એકલા મરી જવાના છે? હજી તો તારે મોટું થવાને ખૂબ વાર છે.
હા ભલે અત્યારે મારે આ કાગળિયા નથી કામના, પણ ભવિષ્યમાં લેવાનું, તમારે સહી કરવાનું, એની કરતા હું રાખી લઉં. ખાલી ભવિષ્યમાં તમે એક સહી કરી નાખજો. એમ મમ્મી, હારો આઈડિયા છે ને? હું સાચું કહું છું ને?
જરા કઈ સાચું નથી કેતો. એવું થોડી હોય કે અત્યારથી તું કાગળિયા લઈ લે ને ઘરને બધું તારા નામે કરી દઈએ ને અમે વયા જઈએ. તું હજી નાનો છો, તને કાંઈ ખબર ન પડે.
મને બધી ખબર પડે છે કે તમે કેવી રીતના બહાર વર્તન કરો છો અને બહાર રહ્યો છો, અને ભવિષ્યમાં તમારો હાલ આવી જ રીતના થાય અને ભવિષ્યમાં તમે તમારી હારે આવું જ કરવામાં આવશે. હા મમ્મી, તું જ તો કહે છો કે મમ્મી પપ્પા જેવું કરે એવું જ તો બાળકો શીખે છે, એટલે તમારી હારે પછી હું આવું જ કરીશ. તમે દાદીને ખોટી રીતના સહી કરાવી અને એને વૃદ્ધાશ્રમમાં મૂક્યા તો તમે ભવિષ્યમાં રહેવાના તો છો જ નહીં, આ જીવન જીવવાના તો છો જ નહીં. એટલે મેં નક્કી કર્યું કે અત્યારથી આ કાગળિયા હું જ રાખીશ.
શિવેનની વાત તો સાચી છે.
એવું ન કરવું જોઈએ, કારણ કે જેવું માતા પિતા કરે એવું જ તો બાળકો શીખે છે. અને જો અત્યારે અમે આ ઘર લઈ લીધું અને એ બધું જોવે જ છે, શિવેનને બધી ખબર પડે છે, એટલે જો એ ભવિષ્યમાં અમારી હારે કરશે તો અમે ક્યાં જાશું? અમારી વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવશે ને. આ વાત તો ખોટી છે. હા, જેમ તેમ કરીને શિવેનને મનાવી લઉં અને એને ભૂલવાડી દઉં, એને ખબર જ ન પડે. અરે ના ના શિવેન, એવું કાંઈ નથી. આ કાગળિયા જે હતા ને એ ઘરના જ છે અને અમે બાને ક્યાંય નથી મૂક્યા એવા વૃદ્ધાશ્રમમાં કેમ. આ તો હું જોતી હતી કે તને કેવું લાગે છે, તું શું જવાબ આપે છે એમ. બા તો અહીંયા બાજુમાં મંદિરે જ ગયા છે અને આ કાગળિયા તો મારા ઓફિસના કાગળિયા છે, હું તો ખાલી મજાક કરતી હતી, એવું કાંઈ નથી. અને તું વાત કરે છો ને અમને મોટા થઈને વૃદ્ધાશ્રમમાં મૂકવાની ના ઘર લેવાની, એવું કાંઈ થોડી હોય. આપણે બધા ભેગા જળી મળીને રહેવાના છીએ.
મને બધી વાત સમજણ પડે છે, હું તારો છોકરો છું, મને બધી વાત તારી સમજાય છે. તું ખોટું ખોટું કેમ? આ તારા ઓફિસના કાગળિયા નથી, આ ઘરના કાગળિયા છે.
અને શિવેન, રહી વાત બાને વૃદ્ધાશ્રમમાં મૂકવાની, આ ઘર લેવાની, આપણે એવું નથી કરતા. આપણે બધા હળીમળીને જ રહીએ છીએ. આપણા ઘરમાં એવું નથી થતું, એ બીજાના ઘરમાં એવું થતું હશે. બીજા લોકો કરતા હશે એવું કે એના મમ્મી કે પપ્પા હશે ને એની પાસે ખોટી રીતના સહી કરાવી અને ઘર ને પ્રોપર્ટી ને બધું પોતે લઈ લેતા હશે અને પછી માતા પિતાને કાઢી મૂકતા હશે. પણ એવું ન કરાય. હંમેશા છે ને કોઈ પણ કાગળિયા ઉપર સહી કરતા પહેલા અથવા તો કોઈ પણને કાગળિયા આપતા પહેલા હંમેશા વાંચવાના. એટલે બાને આ વાતની તો ખબર જ છે, એટલે બા કાંઈ એમનામ સહી ન કરે, બા બધી વસ્તુ વાંચે છે. અને આપણે કાંઈ આવી રીતના કાગળિયા ઉપર સહી કરાવતા જ નથી, કારણ કે આ બધું જે છે એ બાનું જ છે, આપણે કાંઈ જોતું નથી, આપણે બધા હળીમળીને જ રહીએ છીએ.
તમે પણ આવું કરતા હશો, પોતાના માતા પિતા પાસે બધું ઘર, મકાન, એની પ્રોપર્ટી, જમીન જે કાંઈ પણ હશે એ બધું લઈ લેતા પણ હશે, પણ એવું ન કરે. જે કાંઈ પણ આપ્યું છે એ એના માતા પિતા, આપણા માતા પિતાએ જ આપ્યું છે, એટલે આવું ન કરાય. અને તમારા ઘરમાં જો આવું થતું હોય તો તમે આવું ન, અને તો આ તમે આવું બંધ કરાવી દેજો. અને અમારો Video ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં. મારી દરેક માતા પિતાને વિનંતી છે કે જો તમારા બાળકો મોટા થઈ ગયા અને એવું તમને આવો કાગળ આપે તો તમે આવી જોયા વિના સહી ન કરતા. અને જો તમે આ બધું વાંચીને અને બે વાર વાંચવાનું અને બધું જોઈને તો પછી જ સહી કરવાની. ન વંચાતું હોય તો બાજુવાળા, આજુબાજુવાળાને પૂછવાનું, કેમ કે ઘરવાળાને તો પૂછાય, બાજુબાજુવાળા પૂછીને અને પછી બે વાર જોઈને પછી જ સહી કરવી. નહીતર જો તમે જોયા વિના અને કાંઈ વાંચ્યા વિના કરી નાખશો સહી તો તમે ઘર, મકાન, પ્રોપર્ટી, જમીન જે કાંઈ પણ હશે એ બધાને વિના થઈ જાઓ અને તમે પણ પછી વૃદ્ધાશ્રમમાં વયા જશો.